શિક્ષણ પ્રેમી જનતાનું only education ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2માંથી સેવા વર્ગ 1માં બઢતી માટેની પરીક્ષાનું પેપર 3, ભાગ બીજો. ગત વર્ષે ધોરણ 8માં 40 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જે પૈકી કુલ ધોરણ 9માં 36 વિદ્યાર્થીઓ દાખલ કે પ્રવેશ મેળવ્યો અને ગત વર્ષના 5 રિપીટર વિદ્યાર્થીઓ મળીને 41 વિદ્યાર્થીઓ ધોરણ 9માં અભ્યાસ કરે છે, તો ટ્રાન્ઝિશન રેટ કેટલો થાય? જવાબ સી, 90%. દર વર્ષે કેટલા વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો લાભ મેળવશે? જવાબ બી, 30,000. રક્ષા શક્તિ સ્કૂલ્સના કુલ ઇન્ટેકના મહત્તમ કેટલા ટકા વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં અભ્યાસ બાદ પ્રવેશ મેળવી શકે છે? જવાબ એ, 25%. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સનું રોજબરોજનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? જવાબ ડી, પસંદગી પામેલ પ્રોજેક્ટ પાર્ટનર દ્વારા. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં શાળા સંચાલક દ્વારા કરાર આધારિત શિક્ષકોની નિમણૂક કરવા માટે કઈ પરીક્ષાનું મેરિટ ધ્યાનમાં લેવામાં આવે છે? જવાબ સી, ટીએટી. કોઈપણ શાળાનો યુડાયસ કોડ કેટલા આંકડાનો હોય છે? જવાબ એ, 11. યુડાયસના સંદર્ભમાં ડીસીએફ શું છે? જવાબ બી અને ડી બંને, Data capture format, data collection form. 58. UDISE plus 21-22ના report અનુસાર સમગ્ર દેશમાં શાળાઓની કુલ સંખ્યા કેટલી હતી? મિત્રો, અહીં વિકલ્પમાં જવાબ આપેલ નથી. યુડાયસ પ્લસ બીજા કયા નામે પણ ઓળખાય છે? જવાબ એસડીએમએસ. યુડાયસ પ્લસ 21-22ના રિપોર્ટ અનુસાર ગુજરાતનો ધોરણ 1થી 8નો જીઈઆર કેટલો હતો? વિકલ્પમાં જવાબ નથી. યુડાયસ પ્લસ 21-22ના રિપોર્ટ મુજબ 1થી 8માં ગુજરાતનો કન્યાઓનો એનઈઆર કેટલો હતો? જવાબ આપેલ નથી. યુડાયસ પ્લસ 21-22ના રિપોર્ટ અનુસાર ગુજરાતનો ધોરણ 1થી 8નો જીપીઆઈ કેટલો હતો? જવાબ આપેલ નથી. 63. યુડાયસ પ્લસના રિપોર્ટ અનુસાર ગુજરાતનો અપર પ્રાઇમરી ટુ સેકન્ડરીનો ટ્રાન્ઝિશન રેટ શું હતો? જવાબ આપેલ નથી.
64, યુડાયસ પ્લસ 21-22ના રિપોર્ટ મુજબ ગુજરાતનો પ્રાઇમરીનો રીટેન્શન રેટ શું હતો? જવાબ આપેલ નથી. નમો સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ 11 અને 12ના મળી કુલ કેટલા રૂપિયાની સહાય આપવાની જોગવાઈ છે? જવાબ બી, 25,000. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં પાત્રતા ધરાવતા વિદ્યાર્થી અનુદાનિત કે સરકારી શાળામાં પ્રવેશ મેળવે તો તે વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ વાર્ષિક કેટલી રકમ મળે? જવાબ સી, વિદ્યાર્થી દીઠ વાર્ષિક 2,000. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત મળનાર રકમ કે નાણાકીય સહાયમાં વધારો કરવા રાજ્ય સરકાર દર કેટલા વર્ષે વિચારણા કરશે? જવાબ એ, 3 વર્ષે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની યોજનાની પસંદગી યાદીમાં સમાવેશ કરવા શાળાઓ માટે અપેક્ષિત જોગવાઈ શું છે? જવાબ સી, છેલ્લા 5 વર્ષ પૈકી ઓછામાં ઓછા 3 વર્ષનું ધોરણ 10નું બોર્ડનું પરિણામ 80% કરતાં વધુ હોય. 69, રાજ્યની સરકારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક પ્રવાસ માટે વિદ્યાર્થી દીઠ કેટલા રૂપિયા મળવાપાત્ર છે? જવાબ બી, 500. સંસ્કૃત ભાષા, સાહિત્ય, ભારતીય સંસ્કૃતિ અને તત્વચિંતનના સંવર્ધન હેતુ સામાજિક સહભાગિતા દ્વારા રાજ્ય સરકારે કઈ યોજના અમલમાં મૂકેલ છે? જવાબ ડી, સંસ્કૃત શક્તિ ગુરુકુલ. રક્ષા શક્તિ સ્કૂલ્સમાં પ્રતિ વિદ્યાર્થી દીઠ કેટલી રકમ મળવાપાત્ર છે વાર્ષિક? જવાબ બી, 75,000. Central Bureau of Text Book Research સંસ્થાનું વિલીનીકરણ, મર્જર 1961માં કઈ સંસ્થામાં થયું? જવાબ એ, એનસીઈઆરટી. 73, ઉચ્ચ શિક્ષણની સંસ્થાએ NAAC દ્વારા એસાઇનમેન્ટ અને એક્રેડિટેશન મેળવવાની અરજી સંદર્ભે માહિતી કયા પોર્ટલ પર અપલોડ કરવાની હોય છે? જવાબ એ, AISHE. 74, હાલ એનસીટીઈના ચેરપર્સન કોણ છે? જવાબ સી, પ્રોફેસર પંકજ અરોરા. 75, એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ગુજરાત રાજ્યનું જોડાણ કયા રાજ્ય સાથે છે? ડી, છત્તીસગઢ.
ધોરણ 7ની વિદ્યાર્થિનીનું ઘર કેટલા કિલોમીટર દૂર હોય તો તેને સમગ્ર શિક્ષાની ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ મળી શકે? જવાબ સી, 3 કિલોમીટર. 77. સમગ્ર શિક્ષા અંતર્ગત કયા વયજૂથના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે છે? સી, 4થી 18 વર્ષ. 78. શાળામાં અભ્યાસ કરતી વિશિષ્ટ જરૂરિયાત ધરાવતી વિદ્યાર્થિનીને 40% વિકલાંગતા હોય તો તેને હાલમાં પ્રતિમાસ કેટલા રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે? જવાબ એ, 200. 79. રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ પ્રોગ્રામમાં કઈ સંસ્થા સાથે જોડાણ કરવામાં આવેલ છે? જવાબ ડી, સુરક્ષા સેતુ સોસાયટી. વર્લ્ડ બેંક ગ્રુપના પ્રેસિડન્ટ દ્વારા વીએસકેની મુલાકાત લેવામાં આવે તેઓનું નામ શું છે? જવાબ સી, અજય બંગા. 81. રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના અભ્યાસક્રમ, નીતિ નિયમો, એસઓપી વગેરે માટે શિક્ષણ વિભાગને કઈ સંસ્થા જરૂરી સહાય કરશે? જવાબ બી, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. 82. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના બાબતે નીચેનામાંથી કયું વિધાન ખરું નથી? ડી, જો કોઈ વિદ્યાર્થી અધવચ્ચેથી વિજ્ઞાન પ્રવાહ છોડી દે તો તેવા કિસ્સામાં વિદ્યાર્થીને ચૂકવાયેલ સહાયની રકમ પરત લેવાની રહેશે. નમોલક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ નીચેનામાંથી કયો છે? જવાબ સી, ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી કન્યાઓને શિક્ષણની સાથે સાથે પૂરતું પોષણ મળે અને તેઓનું સશક્તિકરણ થાય. સ્કૂલ ઓફ એક્સેલન્સમાં એક્સેલન્સ સર્ટિફિકેટ માટે જીએસક્યુએસી સ્કોર ગ્રીનના કેટલા સ્ટારની જરૂરિયાત રહે છે? જવાબ ડી, થ્રી સ્ટાર. જીઓએએલનું પૂરું નામ? જવાબ C, Gujarat Outcomes for Accelerated Learning. શાળામાં દર વર્ષે વિદ્યાર્થીઓની વિગતો યુડાયસ પ્લસ પર અપડેટ કરતી વખતે કઈ પ્રોફાઇલ ભરવાની થતી નથી? જવાબ એ, એજ્યુકેશનલ પ્રોફાઇલ. 87. ઈએમઆઈએસના વિકાસ બાબતે સાચો ક્રમ કયો છે? જવાબ D, DISE, SEMIS, UDISE, UDISE Plus.
88. વિસનગર પ્રાથમિક શાળા નંબર 1 વિદ્યાર્થીઓની ધોરણવાર સંખ્યા નીચે મુજબ છે. ઉક્ત શાળામાં આરટીઈ 2009 નિયમ મુજબ મળવાપાત્ર મુજબના મહેકમ શિક્ષકો કાર્યરત છે, તો શાળાનો પીટીઆર જણાવો. જવાબ અહીં વિકલ્પોમાં જવાબ આપેલ નથી. 89. કોઈ એક શાળામાં ધોરણ 1માં અનુસૂચિત જાતિના બાળકોનો પ્રવેશીકરણ દર મેળવવા માટેનું સૂત્ર નીચેનામાંથી કયું છે? જવાબ બી, એટલે કે બીજા નંબરનું સૂત્ર બી. 90. ગુજરાતમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર વાર્ષિક અંદાજે કેટલા કરોડ ડેટા સેટ પર કાર્ય કરે છે? બી, 500 કરોડ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં જો વિદ્યાર્થીઓનું એક સરખું ગુણાંકન આવે એવા કિસ્સામાં પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ નક્કી કરવાની આખરી સત્તા કોને છે? જવાબ એ, રાજ્ય પરીક્ષા બોર્ડ. 92. પ્રારંભમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રના ચાર આધાર સ્તંભ હતા. સમયની સાથે તેની સંખ્યામાં વધારો થયો છે. નીચેનામાંથી કયો વિદ્યા સમીક્ષા કેન્દ્રનો પાંચમો આધાર સ્તંભ છે? જવાબ સી અને ડી બંને. પ્રશ્ન નંબર 93. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના એસએટી વિભાગમાં કયા વિષય માટે 15 ગુણ ફાળવાયા છે? જવાબ સી, સામાજિક વિજ્ઞાન. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓએ કેટલી ફી ચૂકવવાની રહે છે? જવાબ ડી, આ પરીક્ષા નિઃશુલ્ક છે. શિક્ષણ વિભાગના ઓક્ટોબર 22ના ઠરાવ અનુસાર રાજ્યમાં સ્થપાનાર કુલ રક્ષા શક્તિ શાળાઓમાંથી કેટલા ટકા શાળાઓ વિદ્યાર્થિનીઓ માટે હશે? જવાબ એ, 20%. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ પ્રોજેક્ટ માટેની ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય સચિવ કોણ છે? જવાબ બી, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, સમગ્ર શિક્ષા. 97. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં ગુણવત્તાના ઉચ્ચ ધોરણોને સુનિશ્ચિત કરવા કઈ સંસ્થા દ્વારા સમયાંતરે મૂલ્યાંકન કરવાની જોગવાઈ છે? જવાબ એ, Gujarat School Quality Accreditation Council. 98. Mission School of Excellence project અંતર્ગત નિર્ધારિત લક્ષ્યાંકો ક્યાં સુધીમાં હાંસલ કરવાના છે? જવાબ સી, 2027-28. 99. You dice પ્લસનું ડેશબોર્ડ જોવા કયા વેબ પેજ પર જશો? જવાબ એ, dashboard.udiseplus.government.in.
100. છેલ્લો પ્રશ્ન. મિત્રો, હજુ પણ આપ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો અને શિક્ષણના લગતા તમામ પ્રકારની પરીક્ષાઓના પ્રશ્ન જવાબ આપને આ ચેનલ પરથી પ્રાપ્ત થશે. એક જિલ્લા માટે જીઈઆરની ગણતરી કરતાં તે 100% કરતાં વધુ આવે છે. આવું શા કારણે થયું હશે? જવાબ બી, કારણ કે તેની ગણતરીમાં ઓવરેજ અને અંડરેજ બાળકોનો સમાવેશ થાય છે. મિત્રો, ફરી પાછા મળીશું. અસ્તુ.